વિવિધ કમિટીના ચેરમેનશ્રીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, ઇલેક્ટ્રિક મીડિયાના મિત્રો અને તમામ મારા સાથી મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ, માન્ય મેયરશ્રી, આપણે ગુજરાતની હું વાત કરું તો ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં જે ઘટનાઓ ઘટી એમાં સુરત ખાતેની તક્ષશિલા આર્કેડની જે બાવીસ જીવતા બુઝાઈ ગયા અને આની સાથે સાથે શાહીબાગમાં બે હજાર ત્રેવીસમાં એક છોકરી અગિયારમા માળે પૂરતા સાધનોની
મેયરશ્રી, મેયરશ્રી, આપણા અધ્યક્ષ સ્થાનેથી કહો કે અમદાવાદ મહાનગરપાલિકાની ચર્ચા કરે.
એ સાંભળો, આ ગુજરાત હાઈકોર્ટે નોંધ લીધી છે.
પ્રતિપક્ષ નેતા ગુજરાતની ચર્ચા કરવા બેસી જાય છે.
મેયરશ્રી, ગુજરાતના પાંચ મોટા કાંડ અને એની ગુજરાત હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી છે.
મહાનગરપાલિકામાં જે ઇસ્યુ હોય એની વાત કરે, ગુજરાતની કહેવા દે, એ ચર્ચા કરશે. એકસો સાહીઠ ધારાસભ્ય છે, બધા બેઠા છે વાત કરવા માટે.
મારી વાત સાંભળો. અને તમે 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 આટલા બધા આટલા બધા ઉશ્કેરાઈ ના જાઓ, સાંભળો, સાંભળવાની તાકાત રાખો.
કોર્પોરેશનની વાત કરો કે પણ કોર્પોરેશનની વાતો કરો.
આ તો સમજણ પડે, સમજણ પડે એના માટે દાખલો આપે છે તમને.
હું તમને અમદાવાદ ઉપર આવું છું, સાંભળો.
એટલે પાંચ પાંચથી પચીસ વર્ષ શું છે ભાઈ કરો સભ્ય પદ કરે પબ્લિક
અરે આ રીતે ગુજરાતની અંદર ગુજરાત હાઈકોર્ટ ગંભીર નોંધ લે.
અધ્યક્ષશ્રી, આપણે અધ્યક્ષ કોર્પોરેશનની વાત કરવાનું કહો, ગુજરાત સરકારની વાત કરો.
અરે હું અમદાવાદ શહેર ઉપર આવું છું, સાંભળવાની તાકાત રાખો, સાંભળો, તાકાત રાખો તમે સભ્યશ્રી છો.
અરે સાંભળે છે, મહાનગરની પબ્લિકની સાંભળે પચીસ વર્ષથી તમારા લોકોની.
અરે અમદાવાદની હું વાત કરું છું, અમદાવાદ પર આવું છું. આટલા બધા ગુજરાત ગુજરાતની ઘટનાને ગુજરાત હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી અને ઉચ્ચ અધિકારીઓને અમદાવાદ ઉપર જ આવી, અમદાવાદ ઉપર જ આવી. ગુજરાત હાઈકોર્ટે ઉચ્ચ અધિકારીઓને જે જે દંડ આપ્યો છે, જે જે ટીકા કરી છે, સાંભળો, અમદાવાદ શહેરની અંદર.
माननीय मेयर श्री, पाँच चार महीने के बाद सदन मिला है। मेरी आपके पार्टी से भी विनती है, मेरी पार्टी के मेंबरों से भी विनती है और एम I am वालों से भी विनती है।
પણ નેતાશ્રી એક
माननीय मेयर श्री, माननीय मेयर श्री, पूरता समय दिया जाए और कोई बीच में ना कहे। माननीय मेयर श्री, बीच में कहना तो आपके पास नाम नहीं।
સારું છે કે ગુજરાતની વાત કરે છે, બાકી પેલેસ્ટાઈનની કરે.
અરે સભ્યશ્રી,
કહેવાય ગુજરાતની કરે છે.
કોર્પોરેશનની વાત હશે તો સાંભળવામાં આવશે.
જે દુર્ઘટનાઓ થઈ રહી છે એનું પુનરાવર્તન ના થાય.
અધ્યક્ષ,
માનવ સર્જિત દુર્ઘટના છે, બેદરકારીના કારણે દુર્ઘટના થઈ રહી છે.
કોઈ જાણીને કોઈ કોઈ પણ બેદરકારી નથી.
હું તમને એક દાખલો આપું કે અમદાવાદ શહેરની અંદર આજે તમે જે વિસ્તારો છે, જે વિકસિત વિસ્તારો છે, તેમાં જે હોર્ડિંગ્સ લાગેલા છે, એ તમે હોર્ડિંગ્સ જો ગેરકાયદેસર હોર્ડિંગ્સ લાગેલા છે. અમદાવાદ શહેરમાં જે મંજૂરી આપવામાં આવે છે હોર્ડિંગ્સોની, એ હોર્ડિંગ્સો માટે ત્રણ પ્રકારના હોર્ડિંગ્સને મંજૂરી આપવામાં આવે છે. એક ગેન્ટ્રી પ્રકાર હોય, એક યુનિફોર્મ પ્રકારનું હોય અને એક કેન્ટિલીવર પ્રકારનું હોય છે. જેમાં ગેન્ટ્રી જે ગેન્ટ્રી પ્રકારનું હોય છે, ત્રણ પિલર હોય સાહેબ. અને હું તમને કહું સાહેબ કે અમદાવાદ શહેરમાં તમે જુઓ, બોપલ વિસ્તાર હોય, સિંધુ ભવન હોય, તમને હું આ બતાવું, આ જુઓ તમે કે આ રીતે સિંગલ પોલ ઉપર
રફીકભાઈ, આ બાજુ રફીકભાઈ,
હે
બેન, બેન, મેયરશ્રી, અમને સભ્યને કહો બોલવા દે બેન.
શહેરની ચર્ચા.
સાંભળ સાંભળવાની રાખો કે અમદાવાદ શહેર તમે જંગલ રાજ કરી દીધું છે સાહેબ. અમદાવાદ શહેરની અંદર તમે આ જે રીતે એસ્ટેટ ખાતાના અધિકારી અને એજન્સીઓની મિલીભગતથી જે રીતે ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટી નીકળ્યો છે, આવી રીતે જે તમે આ જે જાહેરાતોના બોર્ડ લગાડવામાં આવેલા છે, જેના કારણે જો મૃત્યુ થશે તો એમાં ઉચ્ચ અધિકારી જવાબદાર ગણાશે. આ બાબતે તમને ખબર ના હોય તો બે હજાર ચૌદમાં આ બાબતે પીઆઈએલ થઈ હતી માનનીય મેયરશ્રી.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।